તો આ તરફ આણંદ નગરપાલિકાને પણ મહાનગરપાલિકા તરીકે જાહેર કરવામાં આવ્યું. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ બજેટ સત્ર દરમિયાન આ જાહેરાત કરી છે. મહાનગરપાલિકામાં 9 આસપાસના ગામોનો તેમાં સમાવેશ થશે. નગરપાલિકા જાહેર કરાતા હવે સરકારી ગ્રાન્ટમાં પણ વધારો થશે. ઘણા સમયથી મહાનગરપાલિકાના દરજ્જા માટે દરખાસ્ત કરવામાં આવી હતી. સાંસદ મિતેશ પટેલ અને સ્થાનિક ધારાસભ્યો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. તો આણંદ શહેરમાં 2 લાખ કરતા વધારે નાગરિકો વસવાટ કરી રહ્યા છે.
વર્ષોથી પ્રશ્ન એક આણંદના શહેર માટેનો જે પ્રશ્ન પેન્ડિંગ હતો, એની માટે પૂર્વ પ્રમુખ અને સોજિત્રાના ધારાસભ્ય આદરણીય વિપુલભાઈ પટેલ, અત્યારના પ્રમુખ, વર્તમાન પ્રમુખ આદરણીય રાજેશભાઈ પટેલ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, સર્વ નગરપાલિકાના પ્રમુખશ્રીઓ, પૂર્વ પ્રમુખશ્રીઓએ જે મહેનત કરી છે, એક સાંસદ તરીકે સાંસદ સાથે સંકલન કરી અને આ પ્રશ્ન ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સાથે રજૂઆત કરતા એનું પરિણામ પોઝિટિવલી આવ્યું છે.